તો કળિયુગમાં એકમાત્ર નામ સ્મરણ છે એવો વિકલ્પ છે કે ભગવાનને પ્રસન્ન કરી શકાય. કલયુગ કેવલ નામ અધારા, સુમિર સુમિર નર ઉતરહી પારા. સતયુગ, દ્વાપર, ત્રેતા એ બધાયમાં તપ કરવું પડતું, સમાધિ બધું કરવું પડતું, ત્યારે ભગવાન પ્રસન્ન થતા. પણ કળિયુગમાં આપણને સારું આપ્યું કે ફક્ત તમે નામ લ્યો ભાવથી, ત્યાં ભગવાન પ્રસન્ન થાય. પણ જોયું ને તમે, એમાંય આપણે કચાશ કરી છે, પછી ક્યાંથી મળે ભગવાન? ભગવાન તો કહે જ છે કે તમે મને બોલાવો તો હું આવું જ છું, પણ તમે મને બોલાવ્યો કોઈ દી? તમે જ તમારા અંતર મનથી કહેજો કે મેં કોઈ દી ભગવાનને અંતર ધ્યાનથી સાચા મનથી જો બોલાવ્યા હોય ને તો દ્વારકા વાળો, આ રણુજાથી રામાપીર એ બધાય આવીને ઊભા રહીએ. પણ તમારો અંતરનાદ હોવો જોઈએ. જો આપણો જ અંતરનાદ ન હોય ને તો એ ન આવે. એટલે ભગવાન કહે છે, કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો અને ક્યારે ન આવ્યો? કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો
ને ક્યારે ના આવ્યો?
કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો અને ક્યારે ન આવ્યો?
કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો, ક્યારે બોલાવ્યો ને ક્યારે ના આવ્યો?
પ્રેમ ધરીને મહેતા નરસિંહે બોલાવ્યો,
પ્રેમ ધરીને મેં તો નરસિંહે બોલાવ્યો,
પ્રેમ ધરીને મહેતા નરસિંહે બોલાવ્યો.
પ્રેમ ધરીને મેં તો નરસિંહે બોલાવ્યો.
નાગર નાથ જમાડવાને આવ્યો, કોણે બોલાવ્યો અને ક્યારે ન આવ્યો?
નાગર નાથ જમાડવાને આવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે આવ્યો?
કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો અને ક્યારે આવ્યો?
Krishna કહે છે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે આવ્યો?
પ્રેમ ધરીને મીરાબાઈએ બોલાવ્યો,
પ્રેમ ધરીને મીરાબાએ બોલાવ્યો,
પ્રેમ ધરીને મીરાબાઈએ બોલાવ્યો,
પ્રેમ ધરીને મીરાબાએ બોલાવ્યો.
ઝેરના અમૃત કરવાને આવ્યો. કોણે બોલાવ્યો અને ક્યારે આવ્યો?
ઝેરના અમૃત કરવાને આવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે આવ્યો?